કયો હે મારો દીકરો? મારો દીકરાને જોઈ ક્યાં? અરે મારા બાપ, બધો લૂંટાઈ ગયો, ઘરાણા નથી, મોટી ચોરી થઈ છે, લૂંટાઈ ગયો, મારા ઘરે ચોરી થઈ, બરબાદ થઈ ગયો, બધું લઈ ગયો.
હું થયું લ્યા?
ચોરી થઈ છે મારા ઘરે.
અરે થોડ થોડ તો પોલીસ કે કેસ કરી આય.
કમ્પ્લેન કરાવી જોઈશે મારે.
જા જા. મારા દીકરા મારા, આમ તો જો ગામમાં સોર એવા વધી ગયા છે.
<laughs> જે દુના દુલારામ પીએસઆઈ ગામમાં મુકાણા ને જુગાર બંધ, દારૂ બંધ અને સોરી બંધ. ગામમાં બધા સમજી ગયા છે, સાહેબના હાથમાં આવશું ને તો સાંભળી લઈ લે હે, સાંભળી. આ દુલારામની હાક વાગે એમ તો આ ગામમાં.
અરે રે, હતું એ હારી બેઠો, ખજાને પડી ખોટ, સોનું જાણીને સંગ કર્યો, મારા કર્મે નીકળ્યું કથીર. અરે ભાઈ, આ કેવો સમય આવ્યો છે. એક દીના સમય ઉછીના વાળાની અહીંયા લેન થતી હતી, કોઈને પાછા નતો જવા દેતો આ ભૂરો દાદો. અને અત્યારે મારા દીકરા મારા કોઈ મને રૂપિયો ઉછીનો નથી આપતા. હા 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 હા, શું મારી દશા છે અત્યારે. અરે રે, અને સો સો મહિને એક પ્રોગ્રામ આવ્યો છે, ખિસ્સામાં કે ઘરમાં એક રૂપિયો નથી. અને બાપુએ કીધું તમારે આવવું જ જોઈશે ભગત, પણ આ ભગત કેમ આવે? ખિસ્સામાં રૂપિયા તો જોઈને. મારો માસ્યો તો દે એવો નથી, પણ મારા માસ્ય કોઈ દી મને પાછો નથી વાર્યો. લાય લાય, મારા માસી પાસે હાલ્યો જાવ, જો હજારક રૂપિયા દે ને તો આ પ્રોગ્રામ કરી અને મારા માસીને પાછા દઈ દઈશ. જવા દે.
સાહેબ, સાહેબ, મારા ઘરે ચોરી થઈ, બરબાદ, હું હાવ લૂંટાઈ ગયો. મારા ઘરે હાલો.
હે સોરી તારા ઘરે મારો દીકરો મારો આ દુલારામના ઇલાકામાં સોરી.
હા હા હા, બધું લઈ ગયા, દાગીના બાગીના. હા સાહેબ,
આ દંડાને હવે આમ લોહી સખવાડવું જોઈએ. હાલો ક્યાં થઈ દેખાડો.
હાલો સાહેબ, મારા ઘરે.
આ મળી ઓલો રાજુડો ન રહ્યો, એ એના ઘરમાં થઈ ચોરી, ગરાણા ને બરાણા બધું કોઈ અત્યારે ધોરા દીએ લઈ ગયું.
હા,
અને આમ જો ઈ બજારમાં ઊભો ઊભો અત્યારે રોતો હતો. તે પછી મેં એને કીધું કે તું જા પોલીસ ચોકીએ જઈ અને કેસ લખાઈ આય. અને તમે રે ને મળી આમ આમ ખાટલે ને ખાટલે નો બેઠા રહેતા અને ધ્યાન રાખજો આ ઘરની હોતી.
જો આ સોર આવે ને તો પીસા કેરી નાખું.
ઓલો રાજુડો એમ મોટી મોટી કરતો હતો અને આખું ઘર સાફ કરી ગયા. તમે ધ્યાન રાખજો, હું જાઉં વાડીએ.
હાય, મારો દીકરો સમય કંઈક સાથ આપતો લાગે છે. મારો માસ્યો વાડીએ ગયો, મારી માસી એકલા દેશે. લાઈ પૈસા લઈ આવું.
સાહેબ, આજ મારું ઘર છે, તમે હાલો.
ક્યાં ચોરી થઈ?
આમાં દાગીના લઈ ગયા, બધું લૂંટાઈ ગયું, એ બરબાદ થઈ ગયું.
આમાં દાગીના પડ્યા હતા?
હા,
ઘરમાં કેટલા સભ્યો રહ્યો છો?
પાંચ જણા સાહેબ.
પાંચ જણા.
હા, બે,
કેટલા દીકરા? કેટલા વર્ષના હે?
એક અગિયાર વર્ષનો, એક અઢાર વર્ષનો,
હા હા.
બે દીકરીઓ છે.
મોજડી પહેરે છે કે દીકરો?
ના, બધા સંપલ પહેરે સાહેબ.
તો નવ નંબરની મોજડી કોઈ વડીલ છે બીજા?
ના, કોઈ નથી. અહીંથી એક ઓજળવાયો જળ મેં જોયો.
આઈ થઈ.
હા,
સમજો, તમે ઉપાધિ કરો માં, હું તમ તાર બેઠો હું. તમે બહુ આમ કરશો ને તો તમને હાર્ટ એટેક આવી જશે હો. તમ તાર તમારા ઘરાણા ગમે ત્યાંથી લઈ લઈશ. આ દુલારામ પીએસઆઈ છે કે તમારે ઉપાધિ નથી કરવાની. કાંઈ વાંધો નહીં,
નગર સાહેબ કૂતરી લઈ આવજો.
ઉપાધિ કરો માં. દીકરા મારા, તું જવાનો હો ક્યાં? તારા હગડે ને હગડે આવું છું. આ દુલારામના હાથમાંથી તું બચીશ નહીં.
એ માસી, એ જય માતાજી, જય માતાજી. એ હારું હે ને?
ઘરે જોઈને આવે એમ નથી, પૈસા હાટું આવ્યો છે ને
માસી, તમે મારા દિલની વાત સમજી જાવ છો. તમે જેમ મારી માં સમજતા હતા ને એમ જ સમજી જાવ છો.
તો દિલની વાત સમજી જ જા ને. હે, તું માગવા જ આવે.
માસી આમાં હે?
માસી હજાર જ છે હો.
હા, ડોહલી ન કહેતો કે મારા હારે બાજ છે.
એ ના માસી, અમે મારે ઉતાવળ છે, હવે હું જાઉં છું અને આ ત્રણ દીમાં તમને પૈસા પાછા દઈ દઈશ હો. હા.
ભૂરિયા સા નથી પીવો?
એ માસી તમે ખરા ટાણે અપશકન કર્યા. એ હવે મારે સા નથી પીવો, મોડું થાય છે, લે હું આતે પાણી પીતો જાઉં. મારા દીકરા મારો ટાઢું પાણી રાખતો લાગે. મારો દીકરો મારો આમ તો જો નવા નવા જોડા છે ને, મારો દીકરો પાણી યારે રાખે છે. જો મારા ભાઈ પાસે માગીશ ને તો મને આપશે નહીં, પણ લાઈ પહેરતો જ જાઓ, ગામતરું કરી અને પાછા દઈ દઈશ. જામો પડી ગયો જામો. વાહ ભાઈ વાહ. હે ભગવાન માફ કરી દીજો, એક જ દાન ચોરી કરી છે પણ હાવ નથી બટાયા, ગામતરું કરીને પાછા દઈ દઈશ.
હમ મારો દીકરો અહીંયા લપાણેલો હે, ચોરી કરીને આવીને અહીંયા પછી હંતાઈ ગયેલો હે, પાછા આમ વેતો થયેલો. દીકરા તું હાથમાં જ બચીશ તો નહીં જ તે.
આપણે ગમે એવા ધંધા કરીને ગામના કોઈ પકડી ન શકે. લાય પાછો ધંધે જવા દે હવે. મારી મારી ઘીરે કોઈ આવ્યું તું? કોણ આવ્યું તું?
ભૂરિયો
ઘરમાં ગયો તો?
એક પાણી પીવા ગયો તો.
મારે તમે નો કરવાની કરી, મારે ગાયો ઘા જવું જોઈશે. મારી એ વસ્તુ બહાર આવશે ને તો નો થવાની થશે.
ઓય ઉભો રહે તો,
કા સાહેબ
આય હાલ,
હું હે?
આય હાલ લે.
હા બોલો બોલો સાહેબ.
આ મોજડી કોની?
મારી મારી સાહેબ, મોજડી તો આપણી જ હોય ને.
તમારી છે મોજડી? ગામમાં છે બીજા કોઈને આવી મોજડી?
અરે સાહેબ, આવી મોજડી ગામમાં કોઈને પહેરવાનું કામ થોડું છે, આ તો ભૂરો દાદો છે.
હે
હા સાહેબ, એ તો અમારે આમ જો એવા પ્રોગ્રામ આવતા હોય ને એટલે અમે મોજડી લઈ શકી, બાકી કોઈનું કામ છે ગામમાં કે આ મોજડી પહેરી શકે?
હા, એ વાત તમારી હાચી હો ભગત, કોઈનું કામ નથી ચોરી કરવામાં.
ઓ બાપા સાહેબ, મોજડીમાં એટલો બધો કામ મારો છો?
એ મોજડીમાં એટલા કોઈ ન મારે, પણ આ મોજડી પહેરીને તમે ગમે એના ઘરે ચોરીયું કરો ને, ઓલા રાજુભાઈ ને અહીંયા ચાર તોલા હોનું ઉપાડ્યું છે તે. બોલ બોલ બોલ, ઉભો થઈ જા. ક્યાં મૂક્યા ઘરાણા? બોલી જા હાસુ
મેં ન લીધા સાહેબ,
બોલ, ઘરાણા ક્યાં મૂક્યા બધાય?
મેં ન લીધા સાહેબ, આ મોજડી મારી નથી.
હાચું બોલી જા. એ તો દીકરા સોર પકડાય ને એટલે બધા આવું જ કે. કાઢ મોજડી, મોજડી કાઢ, કાઢ કાઢ, માથે લઈ લે, માથે લઈ લે મોજડી, માથે લે. હાલ આમ પોલીસ સ્ટેશને હાલ આમ, હાલ આમ. મારા દીકરા મારા ભગત ઉઠીને ચોરીઓ કરે છે. હટ ના દીકરા આમ થાને આવી ને પછી બધી ખબર પડશે બધી. હાલ આમ ઉતાવળ
સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ભેલા, એ ભેલા, ઉભા રહે, ઉભા રહે. આ મોજડી ભેલા તારી નથી.
હે લ્યા.
ના સાહેબ, એમ આવી પહેરી કે કોઈ દી? એ તો આ ભજનના પ્રોગ્રામ ને એવું કરે ને એટલે એની પાસે પૈસા. આમ જોવો સાહેબ, સંપલે તૂટી ગયા છે.
એ ભેલા, તો હરખું જો, હરખું જો.
પણ સાહેબ આને કઈ કયો, મારી નથી કઈ.
બીજાના બીજાના બાના કાઢે. તું નીકળ આમ, હાલ તું આમ.
હા.